હેલો મિત્રો, તમે રાવણા ખાવા આવી ગયા છીએ તો બહુ મીઠા છે હો ભાઈ.
मैं तो कुछ और ही समझ रहा।
એ દેખો.
હાલો મિત્રો, જાંબુડા ખાવા હાલો.
જાંબુડો નાનો એવો પણ આમાં પાંચ જણા ચડી ગયા.
ઘર ભેગું થાને ભાઈ.
ખાટા મીઠા છે હો પણ.
બહુ ભાઈ બાબુ, દેખો તો કા.
સવારમાં ખાઈ તો આનાથી લોહી સુધારો થાય.
बात तो सही है।
હાલો મિત્રો.
જો એટલું બધું કોથળો ભરી લીધો છે.
ઘર ભેગું થાને ભાઈ.
જો રાવણા કેમ દેખાય ને, બધા રાવણા જ છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો રામભાઈ ક્યાં ચડી ગયો?
હેલો.
क्या सीन है, वाह क्या सीन है।
હેલો.
બહુ મીઠા હો.
બહુ મીઠા હો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ત્યાં ભાઈ હવે કેટલા ખાવા રાવણા?
ए, बोलने दे, बोलने दे, तकलीफ हुआ है बेचारे को। बोल बोल। हाँ।
મારે તો કઈ જગ્યાએ ને, મારે ક્યાં ચડવું?
ઘર ભેગું થાને ભાઈ.
આ બધા હવ ને હળી ગયા. હા તો ઠળિયા ખાવાનું ચાલુ રાખો.
એમ માનશે કે રાવણા ખાધા.
આ હેઠે છોકરા દોડે હો.
हाँ, ये समस्या है रे, क्या बोलने का।
હે છે છોકરાનું ટોળું છે. કેટલા ખાવા આવે? લાવો તો એક રાવણો સારો હોય હો, કાંઈ ન ઘટે હો.
झूठ बोलो, बार बार झूठ बोलो।
આ જે અમે રાવણા તોડી જાય ને બધા બટલો તોડી જાય, હવે હારા હારા તમે ખાઈ જાય કેમ? એટલે પણ બહુ આવ્યો જો. હા, એ દેખો, મોટા મોટા રાવણા સપ્લાય થાય. હા, કેમ મોજ આવી ગઈ? કાયમ તમારે તો અહીં કાયમ સડતા હોય છે.
એમાં આજ વિડીયો ઉતારે એટલે વધારે ભાઈ.
10-15 જ રાવણા ભાવતા પણ પેલા. 10-15.
આ જો એટલું બધું પોટલું ભરી લીધું.
क्या सीन है, वाह क्या सीन है।
મેં ઘણા ખાધા.
મેં આજ ઘણા ખાધા હો.
અમે આજ ઘણા ખાધા.
હવે તો જડતાય નહીં એટલા, પણ આજુબાજુમાં તો બધા વીણી લીધું. હા. ને કોઈ દેખાય તમે રાવણા ત્યાં દેખાય હવે? એવું ભાઈ, રાવણા તો છે. રામભાઈ ખાવા સારું પીસ આવે છે ને. હા.
એટલે એ સુપર પીસ મળી જાય જો.
ગળેલી પાછા આવશે.
એ દેખો. વાહ, એ જો આવા રાવણા છે, તમારે પણ ખાવા હોય તો આવો. દેખો આ સુપર. નાના કોને રાવણા ખાવા?
કલું ને.
નાના ન ખાવા, મોટા ખાવાના હોય.
ये बड़ी अच्छी बात कही आप।
નાના નાના ખાવા પણ નાના નાના રાવણા.
રામભાઈ હાલો ઉતરી રહો ને હવે તો ખાઈ ખાઈ વખત વટકરે આવી ગયો.
વટકરે આવી ગયો.
ખાવાનું ઓછું ભાવ છે પાછું. તોય પણ આ રાવણ જોઈને મન થાય કે ખાવા છે એમ. હા પ્રેમભાઈ ઉતરી જાય હેઠા. આ ઓલો આંબી ગયો.
લે અંબે.
આલ્યો એટલા બધા રાવણા ભરી દે. આલ્યો રાવણાને સપ્લાય કરવાની છે આપણે. મજા આવી જો પણ.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना।
તો હાલો હવે આપણે ધાબા પર ચડી જાવ. શું છે?
રાવણા.
રાવણા ઘરે લઈ જાવ.
આવે તો ખરો.
નાખી દે. લે યો ઢોયરા.
કરતો આવ્યો.
હવે મારે ભરવો છે.
હાલો.